હાલોલ તાલુકાના જૂના ઝાંખરિયાથી ત્રિકમપુરા ગામને જોડતો નવો રસ્તો મકાન વિભાગ પંચાયત હેઠળ બનાવાયો હતો, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કામ એસ્ટિમેટ મુજબ ના થતા આ રોડમાં ભારે ગોબાચારી થઈ હોવાનો આક્ષેપ અહીંયા દેખાઈ રહ્યો છે. JakhariyaTrikampura રોડ પર આવેલ નાળું વરસાદી પાણીમાં ધોવાઈ જતા આખો રસ્તો બગડી ગયો છે. ત્યારે ગામ લોકોએ સરકારને જમીન આપી વિકાસની આશા રાખી હતી, પરંતુ એક વર્ષમાં જ રોડ તૂટી પડતા લોકોએ ભારે નારાજગી વ્યક્ત કરી છે. સ્થાનિકોએ કોન્ટ્રાક્ટર પાસે ફરિયાદ કરી હોવા છતાં કોઈ ગંભીરતા દાખવાઈ નથી. ત્યારે હાલ ઝાંખરિયાથી ત્રિકમપુરા તરફ અવરજવર મુશ્કેલ બની ગઈ છે. આરએનબી વિભાગ દ્વારા આ વિસ્તારમાં એકસો પચાસ કરોડથી વધુના ખર્ચે માર્ગો, કોઝવે, નાળા અને બોક્સ કન્વર્ઝનનું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી વ્યાપક ભ્રષ્ટાચાર થવાની શંકા પણ વ્યક્ત થઈ રહી છે. જો તપાસ થશે તો સરકારના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી શકે તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે.
ફળિયાનું ફાટા ફળિયા ગામ છે. અહીંયાથી તિકમપુરા, કાશીપુરા અને છેક તરખંડા સુધી રોડ નવો ગયા વર્ષે જ સરકારશ્રીએ બનાવ્યો આરએમબી વિભાગે. એ રોડ બનાવ્યા પછી ત્રણ મહિનાની અંદર જ રોડ બેસી ગયો હતો. એના વીડિયો તેમજ ફોટા મેં કોન્ટ્રાક્ટરશ્રીને અપલોડ કર્યા, છતાં એણે કીધું કે હું જોવડાવી લઉં છું. પછી બે ત્રણ વખત એને મેં વાત કરી ફોન દ્વારા કે ભાઈ, આ રોડ બેસી ગયો છે, અમારી જમીનો મોંઘા મૂલની જમીનો છે, અમે અત્યારે એક ઇંચ જમીન કોઈ છોડે એમ નથી, તે છતાં અમે આ રોડ રસ્તા માટે ચાર પાંચ ગામોના પબ્લિકને અવર જવર માટે આ રોડ બનાવેલો છે. ઉપરી પરિસ્થિતિમાં અમે સરકારશ્રીને જમીન આપી કે ભાઈ, રસ્તો થશે તો કાલે અમને ચોમાસું નહીં તો શિયાળું ગમે તે પાક લેશું તો અમને કામ લાગશે. પણ આ કોન્ટ્રાક્ટરે એવું બેકાર કામ કર્યું છે કે હું સરકારશ્રીને અને આરએમબી વિભાગને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એને જ્યાં બી પેનલ્ટી અથવા જે એની ડિપોઝિટ હોય એ જમા કરી અને આ રોડ નવેસરથી ફરીવાર બનાવવો જોઈએ.
કિરણ ગોયલ સાથે ચક્રવાત ન્યૂઝ, પંચમહાલ.